હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું રગડા પૂરી. રગડા પૂરી તો બધાની ફેવરિટ જ હોય, મારી પણ ફેવરિટ જ છે. અને જે લારી ઉપર મળે છે તેવા જ સ્વાદ સાથે આજે હું રગડા પૂરી ઘરે બનાવીને તૈયાર કરીશ. અને ગ્રીવા માટે પાણીપુરી, કેમ બરોબર ને ગ્રીવા?
યસ.
એના માટે પાણીપુરી. તો ચાલો જોઈ લઈએ મસ્ત મજાની રગડાપુરીની રેસીપી. રગડાપુરી બનાવવા માટે મેં અહીંયા સફેદ વટાણા આવે છે ને તે લીધેલા છે ને, વટાણાને મેં રાતે જ પલાળી દીધેલા હતા. સાંજે પલાળી દેવાના અને પછી આપણે તેનો ઉપયોગ કરી શકીએ. અને આઠ થી દસ કલાક પલળવા દેવાના, જેથી કરીને તે એકદમ સરસ પલળી જાય. અને આ સરસ પલળી ગયા છે. મેં એક વાટકો એક વટાણા લીધેલા છે અને મેં અહીંયા ત્રણ બટેકા લીધેલા છે, મીડિયમ સાઈઝના ત્રણ બટેકા લીધેલા છે અને વચ્ચેથી કટ કરી લેવાના છે. હવે ગેસ ચાલુ કરીને મેં કુકર મૂકી દીધેલું છે અને કુકરમાં બે કપ પાણી લીધેલું છે. હવે જે વટાણા પલાળેલા છે તે આમાં ઉમેરી દેશું અને એનું પાણી જે આપણે પલાળવાનું હોય ને તે કાઢી નાખવાનું બહાર, પછી આપણે એમનેમ જ વટાણામાં ઉમેરવાના. હવે જે આપણે આ બટેટા કટ કરેલા છે તેને મેં છાલ ઉતારી નાખેલી છે. છાલ ઉતારી અને પછી જ આપણે તેને આમાં ઉમેરવાના છે. હવે જે આપણે બટેટા કટ કરેલા છે તે આમાં ઉમેરી દેશું. ને આમાં હું અડધી ચમચી જેટલું નિમક ઉમેરીશ, અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર. અને હવે આપણે આનું ઢાંકણ બંધ કરી અને છ થી સાત વિસલ કરી લેવાની છે. વટાણાને આપણે એકદમ કુક થઈ જાય ને તેવા બાફવાના છે. તો આપણે આની છ થી સાત વિસલ કરી લેશું ને એટલે એકદમ સરસ કુક થઈ જશે વટાણા. હવે આપણા વટાણા અને બટેટા સરસ બફાઈ ગયા છે ને વટાણા તમે જો એકદમ સરસ મેશ થઈ ગયા. આ રીતે સરસ મેશ થઈ જાય ને એવા વટાણા આપણે બાફવાના થઈ ગયા છે ને સરસ મેશ. અને મેં આને નિતારીને પાણી એનું થોડુંક જ વધેલું હતું, જાજુ નતું વધેલું, તે પાણી આપણે રાખવાનું, ફેંકી નહીં દેવાનું. આપણે પાછું આમાં જરૂર પડશે ને ત્યારે તેનો ઉપયોગ કરીશું. તો એ પાણી મેં રાખી દીધેલું છે. અને હવે આપણે આને થોડી વાર માટે ઠંડુ થવા દેશું. આપણે જે રીતે લારી ઉપર મળે ને તે જ રીતે આજે આપણે રગડાપુરી બનાવીશું. તેના માટે મેં અહીંયા લોઢી લીધેલી છે અને લોઢીમાં આપણે થોડુંક તેલ ઉમેરી દેશું અને તેલ આ રીતે બધી બાજુ સરસ લગાવી દેવાનું આખી લોટીમાં. આપણે અડધી ચમચી જેટલું જ તેલ ઉમેરવાનું છે, જાજુ નથી ઉમેરવાનું. જે લારી ઉપર મળે છે ને તે જ રીતે આજે આપણે રગડાપુરી બનાવીને તૈયાર કરીશું. આ રીતે લોટીમાં તેલ લગાવી અને મેં તૈયાર કરી લીધેલી છે. ને આપણા બટેટા અને વટાણા પણ સરસ ઠંડા થઈ ગયા છે. એને હું મેસરની મદદથી આ રીતે મેશ કરી લઈશ. મેં સાંજે વટાણા સાંજે પલાળેલા હતા એટલે બધું સરસ બફાઈ ગયું ને ક્યારેક એવું લાગે કે વટાણા નથી બફાણા અને બટેકા બફાઈ ગયા છે તો બટેકાને કાઢી અને પાછી વટાણાની એકાદી બે સીટી તમે કરી શકો. તો બટેટા બફાઈ જાય ને પછી આપણે બટેટાને કાઢી લેવાના અને વટાણાની બે ત્રણ સીટી પાછી કરી લેવાની. મસાલો તૈયાર થઈ ગયો છે, તેમાં મસાલા કરી લઈએ.
અડધી ચમચી જેટલું હું નિમક ઉમેરીશ. નિમક આપણે બાફામાં ઉમેરેલું હતું એટલે ઓછું ઉમેરવાનું. અત્યારે મેં અહીંયા એક ચમચી એક પાણીપુરીનો મસાલો લીધેલો છે તે ઉમેરીશ. પાણીપુરીનો મસાલો ના ઉમેરવો હોય તો સંચર પાવડર પણ ઉમેરી શકો, પણ પાણીપુરીના મસાલાથી એકદમ સરસ ટેસ્ટ આવશે તેનો. અને એક ચમચી જેટલી જે આપણે ફુદીનાનું પાણી બનાવીએ ને ત્યારે જે પેસ્ટ બનાવીએ તે આ મેં લીધેલી છે. તેમાં મેં ફુદીનો, લીલું મરચું, આદુ, ધાણા ભાજી બધી વસ્તુ ઉમેરેલી હતી ને તે આપણે પાણીપુરીનું જે પાણી બનાવીએ ને તેની પેસ્ટ ઉમેરેલી છે એક ચમચી જેટલી. થોડાક લીલા ધાણા ભાજી, અડધા લીંબુનો રસ. એમાં હું અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરીશ. ખાંડ ઓપ્શનલ છે, તમને પસંદ હોય તો ઉમેરી શકો અને ના પસંદ હોય તો ના લ્યો તો પણ ચાલે. હવે આ બધી વસ્તુને આપણે મિક્સ કરી લેશું, હાથેથી જ મિક્સ કરી લેવાની. ને આમાં હું હળદર પાવડર નથી ઉમેરતી, કેમ કે આપણે જ્યારે બાફા મૂકેલા બધી વસ્તુને ત્યારે હળદર પાવડર ઉમેરેલો હતો એટલે સરસ એનો કલર આવી ગયો છે. નહીતર થોડોક હળદર પાવડર પણ તમે ઉમેરી શકો. કલર ના આવેલો હોય ને તો થોડોક હળદર પાવડર પણ ઉમેરી દેવાનો. આ સરસ બધું મિક્સ થઈ ગયું છે. હવે જે આપણે લોટી લીધેલી છે ને તેમાં આપણે આ માવો ઉમેરી દેશું, જે આપણે બટેટાનો બનાવેલો છે ને તે બટેટા વટાણાનો. હવે વચ્ચેથી આને ખાડો કરી દેવાનો અને આને ફરતી સાઈડ સરસથી કરી લેવાનો. જે લારી ઉપર મળે છે ને તે રીતે કરી લેવાનો, ગોળ રાઉન્ડ સરસ. આ રીતે મેં ગોળ રાઉન્ડ કરી લીધેલો છે. આપણે સલાડ લારી સ્ટાઇલ જ બનાવશું ને ઉપર લીલા ધાણા ભાજી ઉમેરી દેશું ને ઉપરથી આપણે થોડુંક લાલ મરચું પાવડર ઉમેરીશું. તમે તમારી રીતે જે રીતે આપણે લારી ઉપર મળતું હોય તેવી રીતે જેવું ડેકોરેશન કરવું હોય ને તેવું તમે કરી શકો. તમે આમાં દાડમના દાણા પણ લગાવી શકો, ટમેટા લગાવી શકો, લીલું મરચું લગાવી શકો. જે રીતે ડેકોરેશન કરવું હોય ને તે રીતે કરી શકો. હવે આપણે લારી સ્ટાઇલ મસ્ત મજાની આપણી આ ડીશ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આને ગેસ ઉપર મૂકીશું. હવે આની વચ્ચે હું જે આપણે આમાંથી વટાણા ને બટેટાને બાફ્યા ત્યારે જે પાણી નીકળેલું હતું ને થોડુંક તે ઉમેરીશ. નીકળવું હોય તો ઉમેરવાનું, ના નીકળવું હોય તો ના ઉમેરો તો પણ ચાલે. પછી આમાં હું એક ચમચો એક જે પાણીપુરીનું પાણી બનાવેલું છે તે ઉમેરીશ અને એક ચમચો નાનો ચમચો એક મીઠું પાણી. જે સાઈડમાંથી આપણે માવો છે તે લઈ લેશું અને તેને આપણે આમાં મિક્સ કરી લેશું સરસથી. જે લારી ઉપર મળે ને તે જ રીતે આજે આપણે બનાવીને તૈયાર કરીશું. મસ્ત મસ્ત ગરમ ગરમ રગડો બની ગયો છે, સરસ ઉકળવા માંડ્યો છે. આપણે પૂરી લેશું પાણીપુરીની ને તેમાં આ ગરમ ગરમ રગડો ઉમેરીશું. તમને પસંદ હોય એટલે તમે ઉમેરી શકો. પછી આપણે તેમાં મીઠી ચટણી ઉમેરીશું, પાણીપુરીનું પાણી. મસ્ત મજાની આપણી આ રગડાપુરી બનીને તૈયાર થઈ ગઈ, મસ્ત મજાની ગરમ ગરમ. હવે આપણે આખી ડીશ પણ બનાવીને તૈયાર કરીશું. જે આપણે ગરમ ગરમ રગડો છે તે પાણીપુરીમાં ઉમેરીશું પૂરીની અંદર.
હવે આપણે ગરમ ગરમા ગરમ રગડો પૂરીમાં ભરી દીધો છે. ઉપરથી ઝીણી કટ કરેલી ડુંગળી, સેવ, પછી આપણે તેમાં મીઠી ચટણી ઉમેરીશું અને જે આપણે ફુદીનાનું પાણી છે ને તે ઉમેરીશું. તો મસ્ત મજાની રગડાપુરીની ડીશ બનીને તૈયાર થઈ ગઈ છે. તો આજની આ રગડાપુરીની રેસીપી તમને સારી લાગે ને તો એક લાઈક કરી દેજો, તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો એકદમ મસ્ત મજાની, એકદમ સરસ ટેસ્ટી એવી જે લારી ઉપર મળે છે ને તેવી જ રગડાપુરી આજે આપણે ઘરે બનાવીને તૈયાર કરેલી છે. એકદમ સરસ ટેસ્ટી એવી, જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય ને તેવી મસ્ત રગડાપુરી બનીને તૈયાર થઈ ગઈ છે.